નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ છ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેનો પાઠ દસ, પાઠનું નામ છે પૃથ્વીના આવરણો. તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ છ પસંદ કરી વિષય સામાજિક વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન શરૂ કરીએ. તેમાંનો પ્રશ્ન પહેલો, યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. તો તમારા ગામ શહેરમાં નિરંતર વૃક્ષો કાપવાથી કયા વાયુનું પ્રમાણ ઘટતું જશે? ઓક્સિજન વાયુનું. કારણ કે વનસ્પતિ છે એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયાની અંદર કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરે છે અને ઓક્સિજન વાયુ બહાર છોડે છે, જે વાતાવરણમાં છોડે છે. અને આપણે શું કરીએ છીએ? એનાથી ઊંધું, એ ઓક્સિજન આપણે લઈએ છીએ અને બહાર કાર્બન ડાયોક્સાઇડ કાઢીએ છીએ. માટે જો વૃક્ષો કાપો તો ઓક્સિજનનું પ્રમાણ વાતાવરણમાં ઘટતું જાય. બીજું, વહેલી સવારે સમુદ્ર કિનારાની હવામાં કયો વાયુ વધારે પ્રમાણમાં હોય છે? ઓઝોન વાયુ. સવારના જે સવારનો જે હોય કુમળો તડકો, એટલે કે તડકો ના આવતો હોય અને એકદમ સૂર્ય સૂર્ય ઉગ્યો હોય એ પહેલાં પહેલાં ઓઝોન વાયુનું પ્રમાણ છે એ વધારે હોય, જે ઓઝોન વાયુ છે થોડો નીચો હોય છે. ત્રીજો, મોબાઈલ પર તમે વાતચીત કરો છો તો તે કયા આવરણને આભારી છે? તો વાતાવરણની અંદર. ચોથું, સામાન્ય રીતે એક કિલોમીટરની ઊંડાઈએ જતાં લગભગ ત્રીસ સેલ્સિયસ તાપમાન વધે છે, તો આ વિધાન કયા આવરણને લાગુ પડે છે? મૃદાવરણને. મૃદુ એટલે કે જમીન, જમીનવાળો જે પોપડો છે તે જમીનને. વાત ઓકે, જો તમને સમજાવી દઉં. માની લો કે આ પૃથ્વી છે. શું છે આ? પૃથ્વી. પૃથ્વીની ઉપરની સાઈડ આપણે અહીંયા આ રીતે રહીએ છીએ, પણ તમને એમ થાય કે અહીંયા સાહેબ રહેતા હોય તો આ પડી કેમ નહીં જતા હોય? શું કામ નથી પડતા? તો પૃથ્વીને પોતાનું ગુરુત્વાકર્ષણ છે, એ દરેક વસ્તુને શું કરે છે? પોતાની તરફ ખેંચી રાખે છે. શું કરે છે? પોતાની તરફ ખેંચી રાખે છે, એટલા માટે નીચે પડી જતા નથી. બાકી તો પૃથ્વી તો ગોળ જ ફરે છે. ઓકે, એ સમજાઈ ગયું. હવે જે જમીનવાળો ભાગ છે, જે જમીન ઉપર આપણે રહીએ છીએ તેને મૃદાવરણ કહેવાય. ઓકે, હવે બ્લુ કલર લઈ લઉં છું. આ પૃથ્વીની આસપાસ એટલે કે આકાશની અંદર, સીધી ભાષામાં આકાશની અંદર આપણને જે વાયુઓ દેખાય છે તેને વાતાવરણ કહેવાય. આની અંદર carbon dioxide, carbon monoxide, ozone બધા વાયુ આવેલા હોય. હવે ગ્રીન કલર લઈ લઉં છું પાણીનો, દરિયામાં લીલો કલર એટલે કે લીલો, તો આ જે પૃથ્વી ઉપર આ દરિયો આવેલો છે એટલે કે પાણી આવેલું છે, તો આ પાણીવાળો જેટલો ભાગ છે તેને જલાવરણ કહેવાય. હવે વાત કરીએ કે અહીંયા આપેલું છે આપણને જીવાવરણ, એટલે કે જેટલી જેટલી સજીવ સૃષ્ટિ હોય, એટલે કે અહીંયા માણસો રહે છે તો પણ તે જીવાવરણમાં આવે, દરિયાની અંદર માછલી, દેડકા બધું રહે છે તો પણ તે જીવાવરણમાં આવે, પ્રાણીઓ છે તે જંગલમાં રહે છે, અહીંયા વૃક્ષો હોય અને જંગલમાં રહેતા હોય તો પણ તે જીવાવરણમાં આવે. તો આ બધું જીવાવરણમાં આવે. ઓકે, સમજાઈ ગયું આખું? બસ આટલું જ આપણે આ પાઠની અંદર શીખવાનું છે અને સમજવાનું છે. નેક્સ્ટ, મીઠું એ કયા આવરણની ભેટ છે? તો મીઠું ક્યાંથી મળે? મેં શું કીધું હતું? દરિયામાંથી મીઠું મળે, તો તે જલાવરણમાંથી. ઈંધણથી ચાલતા વાહનોની અવરજવરવાળા વિસ્તારમાં કયા વાયુનું પ્રમાણમાં વધારો હોય છે? તો કાર્બન મોનોક્સાઇડ. અને ઓક્સિજન વાયુના જલદપણાને કયો વાયુ મંદ કયો વાયુ મંદ કરે છે? તો નાઇટ્રોજન વાયુ. પ્રશ્ન બે, એ પહેલાં તમને વિડીયો સારો લાગે તો લાઇક જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. ખાલી જગ્યા પૂરો, તેમાં પહેલી સૌર પરિવારનો પૃથ્વી ગ્રહ સજીવ સૃષ્ટિ ધરાવે છે. પૃથ્વી પરના વિશાળ જળ વિસ્તાર ધરાવતા ભાગોને જળ એટલે પાણી, તેને પાણી હોય તેને જલ, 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 જલાવરણ. મૃદા શબ્દનો અર્થ મૃદા, મૃદા એટલે માટી, માટી એટલે કે જમીન, તો જમીન હોય તેને મૃદાવરણ કહેવાય, માટી થાય છે. પૃથ્વી સપાટીનો લગભગ એકોતેર ટકા ભાગ જલાવરણ છે, એટલે કે દરિયો અને પાણી એ બધું એકોતેર ટકા છે. બાકીનો જે ભાગ વધ્યો ઓગણત્રીસ ટકા, તેની અંદર જમીન, જંગલો, પર્વતો આ બધું તેમાં આવી ગયું. ખડકોના પીગળેલા દ્રવ્યને મેગ્મા કહે છે, મેગ્મા. પ્રશ્ન ત્રણ, સાચું કે ખોટું કહેવાનું છે. પહેલું, ઓઝોન વાયુ સૂર્યના પારજાંબલી કિરણોથી પૃથ્વી પરના સજીવોને બચાવે છે, સાચું. બીજું, પૃથ્વી સપાટી પર ભૂમિ વિસ્તાર કરતા જળ વિસ્તારનું પ્રમાણ ઓછું છે, ખોટું. ભૂમિ કેટલું છે? જમીનવાળો ઓગણત્રીસ ટકા, જળ કેટલો છે? એકોતેર ટકા, તો જળ વિસ્તાર મોટું થયું, અહીંયા તો ઓછું કીધું છે, માટે ખોટું. જીવાવરણનું અસ્તિત્વ માનવ પર આધાર માનવ પર આધારિત છે, ખોટું.
તળેટીથી શિખર તરફ ઊંચે જતા હવા ઘટ થતી જાય છે. ખોટું, હવા ઘટ નહીં, પાતળી બને, શ્વાસ લેવામાં તકલીફ થાય. પાંચમું, ઊંડા સમુદ્રમાં પૃથ્વીનો પોપડો પાતળો હોય છે. સાચું, પૃથ્વીનો પોપડો પાતળો હોય. માની લો કે આ પૃથ્વી છે, અહીંયા આપણે રહીએ છીએ, અહીંયાથી આપણે પૃથ્વીનો પોપડો છે એ આખો આટલો પૃથ્વીનો આખો પોપડો આપણને જોવા મળે. હવે દરિયો છે, પાણી આટલા ભાગમાં આવેલું છે. ઓકે, આ ઊંડો હોય ને દરિયો, તો અહીંથી આ ઊંડો થયો દરિયો, તો અહીંથી પોપડો છે આટલો નાનો જ થયો, એટલે કે પાતળો હોય. પ્રશ્ન ચાર, જોડકા જોડો. મૃદાવરણ ઓપ્શન બી સજીવોનું નિવાસસ્થાન, સજીવો મૃદાવરણ એટલે જમીન પર રહે છે તે. જલાવરણ ઓપ્શન ડી સજીવોને પીવા માટે મીઠા પાણીની ભેટ આપે, એટલે કે પાણીવાળું હોય તે જલાવરણ, પાણી મળે. વાતાવરણ એટલે પૃથ્વીની આજુબાજુનું જે વાતાવરણ છે એ વાતચીત કરવાનો અવાજ એ બધું વાતાવરણ થકી થાય છે. અને જીવાવરણ છે તે નાના જંતુથી લઈ વિશાળ સજીવોથી બનેલું છે, એટલે કે જેટલા સજીવો છે, કીડી મકોડા, નાની નાની મચ્છી, ત્યાંથી માંડી આપણને આંખે ના દેખાય એવા વાયરસ હોય ત્યાંથી માંડી અને મોટા મોટા સજીવો, જુરાસિક પાર્કને એવું તો છે નહીં હવે, ડાયનાસોરને બધું, પણ એવા મોટા જેટલા બી હાથી ને બધા આવી જાય અંદર સજીવો હોય ને જે શ્વાસ લેતા હોય બધા જીવાવરણમાં આવે. ઓકે, નેક્સ્ટ પ્રશ્નોના જવાબ આપવાના છે. એક બે વાક્યમાં કીધા છે, પરંતુ જે જવાબ આપવા પડે આપવા પડે, એટલે થોડાક મોટા હશે. પહેલું, સૌર પરિવારના એક સભ્ય તરીકે પૃથ્વીની વિશેષતા જણાવો. તો તમામ સજીવ સૃષ્ટિને જીવવા માટે જરૂરી તાપમાન, પાણી અને હવા પૃથ્વી પર જ છે, માટે બધા અહીંયા રહે છે. બીજું, વાતાવરણમાં રહેલા રજકણો કઈ રીતે ઉપયોગી છે? તો વાતાવરણમાં રહેલા રજકણો પૃથ્વી પર પડતા સૂર્યપ્રકાશને ચોતરફ એટલે કે બધી બાજુ ફેલાવે છે. સૂર્યોદય થતાં પૃથ્વી પર અચાનક અજવાળું થતું નથી કે સૂર્યાસ્ત થતાં અચાનક અંધારું થતું નથી. ઘણી વખતે તમે લાઇટ રાત્રે અથવા પ્રકાશ કરતા હશો લાઇટ, તો આમ પ્રકાશ જાય એટલે અંદર આમ આખો પટ્ટો દેખાય છે. તો આ પટ્ટો છે એ રજકણોના કારણે પટ્ટો છે લાંબો લાંબો થતો દેખાય છે. ત્રીજું, વાતાવરણમાં કયા કયા ઘટકો રહેલા છે? ઘણું બધું રહેલું છે. વાતાવરણમાં વાયુ હોય, પાણીની વરાળ હોય એટલે કે વાદળા કહીએ છીએ તે એક સ્વરૂપે આપણે કહી શકીએ. ધૂળના રજકણો હોય, ધૂળના રજકણો હોય કઈ રીતે ખબર પડે? આ છત હોય અને આપણું જે નળિયાવાળું અથવા પતરાવાળું હોય અને એક નાનકડું કાણું હોય અને સૂર્યપ્રકાશ સીધો આવતો હોય એટલે અંદર આમ રજકણો ઉડતા હોય એવું આપણને લાગે છે. ઓકે, કેવું આ ક્યારે શક્ય બને? રૂમની અંદર અંધારું હોય, રૂમની અંદર જ આ શક્ય બને. ઓકે, પછી અજવાળાની અંદર પતરા હોય ને એમાંથી પ્રકાશ આવતો હોય તો આ નહીં દેખાય. ઉલ્કાકણ હોય, ક્ષારકણ હોય, સૂક્ષ્મ જીવ ને જંતુઓ બધું અંદર વાતાવરણમાં હોય.
ચોથું, રેડિયો અને દૂરદર્શનનું પ્રસારણ શાથી શક્ય બને છે? તો વાતાવરણના કારણે. તો અવાજ અને પ્રકાશના મોજા છે એ વાતાવરણમાં પરાવર્તન પામી પૃથ્વીની સપાટી પર પાછા ફરે છે. આથી રેડિયો અને દૂરદર્શનના પ્રસારણો શક્ય બને છે. પાંચમો પ્રશ્ન છે, વાતાવરણ પ્રદૂષિત થવાના કોઈપણ બે પરિબળો જણાવો. તો પેટ્રોલ, ડીઝલ અને અન્ય ઈંધણ બળતા કાર્બન મોનોક્સાઇડ, નાઇટ્રોજન ઓક્સાઇડ આ બધા ઝેરી વાયુઓ બહાર નીકળે છે, એટલે કે વાતાવરણમાં ભળે છે. ફેક્ટરીમાંથી નીકળતા ધુમાડામાં ઝેરી વાયુઓ હોય છે જે હવામાં ભળી અને વાતાવરણ પ્રદૂષિત કરે છે. છઠ્ઠો પ્રશ્ન છે, તમારા ગામ કે શહેરમાં જળ પ્રદૂષણ કઈ રીતે થાય છે? તો મારા શહેરમાં જળ પ્રદૂષણ ફેક્ટરીઓના ઝેરી પાણી અને ઘરના ગટરના પાણીથી થાય છે. લોકો નદીમાં કચરો અને પ્લાસ્ટિક ફેંકતા હોવાથી પાણી પ્રદૂષિત બને છે. સાતમો પ્રશ્ન, વાતાવરણને દૂષિત થતું અટકાવવા શું કરવું જોઈએ? તો વધુમાં વધુ વૃક્ષો વાવવા જોઈએ, વાહનોને નિયમિત સર્વિસ કરાવવી જોઈએ. પછી પાછળ ભડભડ ભડ કરતો અવાજ આવતો હોય અને કાળો કાળો ધુમાડો નીકળતો હોય તો આવું કરવાનું નહીં, રિપેર કરાવી લેવાનું, નકર વાતાવરણ ખરાબ થાય. કારખાનામાંથી નીકળતો જે કારખાનામાંથી કાળો મેસ ધુમાડો છે તે પણ વાતાવરણને ખરાબ કરે, એના ઉપર નિયંત્રણ લાવવું જોઈએ. પ્લાસ્ટિક કચરો ગમે ત્યાં ન સળગાવવો જોઈએ. પ્લાસ્ટિકને બધું સળગાવો એટલે કાળો એવો ધુમાડો નીકળે, શ્વાસમાં લઈએ તો આમ થાય, બધું ગૂંગળામણ થાય. તો આ બધું છે વાતાવરણને નુકસાન કરે છે, આવું બધું કરવાનું નહીં. ટૂંક નોંધ લખવાની છે. જલાવરણ. જલાવરણ એટલે પૃથ્વી ઉપર જે પાણીવાળો ભાગ હોય તેને જલાવરણ કહેવાય. સમજાઈ ગયા? ઓકે. પૃથ્વી સપાટી પરની પાણીથી ઘેરાયેલા ભાગને જલાવરણ કહે છે. તેમાં મહાસાગરો, સમુદ્રો, નદીઓ, તળાવો, સરોવરો બધું તેની અંદર આવી ગયું. પૃથ્વી સપાટી છે, આખી પૃથ્વી છે તેનો ઇકોતેર ટકા ભાગ જલાવરણ છે, એટલે કે ઇકોતેર ટકા ભાગ પાણી છે. પૃથ્વી પર ચાર મુખ્ય મહાસાગરો છે: પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર અને આર્કટિક મહાસાગર. કુલ પાણીમાંથી સત્તાણું ટકા ખારું, આ ઇકોતેર ટકા ભાગ છે એમાં એનો ઇકોતેર ટકાનો સત્તાણું ટકા કરો તો એ પાણી કેવું છે? ખારું, દરિયો છે, પીવા લાયક નથી. માત્ર ત્રણ ટકા જ મીઠું પાણી છે, એટલે કે આપણે જે પાણી પીએ છીએ એ ત્રણ ટકામાંથી પીએ છીએ. ઓકે, એટલે કહેવાનો મતલબ એ છે, ગાંધીજી કહેતા ખપ પૂરતું પાણી વાપરવાનું, જેટલું જરૂરી હોય એટલું જ પાણી વાપરવાનું. ઓકે, આ ત્રણ ટકા છે, ઘટી જશે પાણી, જેમાંથી એક ટકા પાણી જ જીવસૃષ્ટિ માટે ઉપયોગી છે. હવે એમાંથી પાછું એક ટકો પાણી છે એ જીવસૃષ્ટિ માટે ઉપયોગી છે, વિચારો.
પાણી છે વિચારીને વાપરવાનું. ઓકે, નેક્સ્ટ સેકન્ડ, જીવાવરણ. જીવાવરણ એટલે જેટલા સજીવો રહેતા હોય એ સજીવો રહે, નાના મોટા બધું આવી ગયું, ઝાડવા આવી ગયા, બધું આવી ગયું, આ બધું જીવાવરણમાં આવે. મૃદાવરણ વાતાવરણ અને જલાવરણના, એટલે કે મૃદાવરણ એટલે કે જમીન ઉપર, વાતાવરણ એટલે કે હવામાં, જલાવરણ એટલે કે પાણીમાં, આ દરેકની અંદર જેટલા જેટલા સજીવ રહેતા હોય તેને જીવાવરણ કહેવાય. ઓકે, તો સૌર પરિવારમાં માત્ર પૃથ્વી પર જ જીવાવરણ છે, કારણ કે તેને હવા, પાણી, સૂર્યપ્રકાશ મળી રહે છે. જીવાવરણમાં માનવો, વનસ્પતિઓ, પ્રાણીઓ, જીવજંતુઓ વગેરેનો સમાવેશ થાય છે. પૃથ્વી પરના સજીવો ખોરાક અને અન્ય જરૂરિયાતો જીવાવરણમાંથી મેળવે છે. જીવાવરણના સજીવો માનવ જગતને વિવિધતાભર્યો ખોરાક અને કાચો માલ પૂરો પાડે છે અને માનવ જીવનનું અસ્તિત્વ અને જીવન નિર્વાહ જીવાવરણ પર આધારિત છે. ત્રીજો પ્રશ્ન છે પ્રદૂષણ. તો પ્રદૂષણ એટલે શું? તો કે કોઈ પણ આપણે માનવ દ્વારા જ પ્રદૂષણ થાય, બીજું કોઈ આ પૃથ્વી ઉપર કોઈ પ્રદૂષણ કરતું નથી, મનુષ્યો મનુષ્યો જ કરે છે, પ્રાણીઓ કે કોઈ પ્રદૂષણ કરતું નથી. ઓકે, તો પ્રદૂષણ કઈ રીતે થાય? કે કુદરતે જે વસ્તુ આપેલું છે તેની અંદર આપણે હસ્તક્ષેપ કરીએ, વિક્ષેપ પહોંચાડીએ, ત્યારે આ એની આડઅસર થાય તેને પ્રદૂષણ કહીએ. ધારો કે મેં કારખાનો બનાવ્યો, કારખાનાનો ધુમાડો વાતાવરણમાં છોડું તો એ પ્રદૂષણ, વાતાવરણનું પ્રદૂષણ થયું. જમીનની અંદર હું ગમે એવો કચરો ના દવાઓ ના તે બધું નાખી દઉં તો એ કેમિકલને બધું જમીનમાં જવા દઉં તો શું થયું? જમીન પ્રદૂષણ થઈ. તો મૃદાવરણનું પ્રદૂષણ થયું, જમીન પ્રદૂષણ થયું. હવે પાણીની અંદર હું મારું કેમિકલવાળું ફેક્ટરીનું આ બધું પાણી છે અને એવું બધું ગંદુ પાણી છે એ દરિયાની અંદર અથવા નદી તળાવમાં જવા દઉં તો આ પાણીનું પ્રદૂષણ થયું. તો આ બધું પ્રદૂષણ જ કહેવાય. તો માનવ પોતાની બુદ્ધિશક્તિથી પર્યાવરણના વિવિધ ઘટકોના ઉપયોગ દ્વારા પોતાની જરૂરિયાતો સંતોષે છે. આ સંતોષવામાં જ પ્રદૂષણ કરે છે. મહાત્મા ગાંધીજીએ કહ્યું છે કે માનવીય ગતિવિધિઓ કુદરતી પર્યાવરણ દૂષિત થવાની ક્રિયા એટલે પ્રદૂષણ. માનવીય ગતિવિધિઓ, મનુષ્યો, આપણે જ પ્રદૂષણ ફેલાવીએ છીએ. પર્યાવરણને દૂષિત કરવા ઘટકોને પ્રદૂષક કહે છે. માનવી કુદરતી સંસાધનોનો અમર્યાદિત અને અવિવેકપૂર્ણ ઉપયોગ કરે ત્યારે પર્યાવરણ પ્રદૂષિત થાય છે. માનવ વિકાસની તીવ્ર ઝંખના, ઔદ્યોગીકરણ અને યાંત્રિકીકરણ પર્યાવરણને પ્રદૂષિત કરવા માટે જવાબદાર છે. અગાઉના ઘડિયા બધા ગાડા ચલાવતા, સાયકલ ચલાવતા, તો વાતાવરણ છે ઓછું પ્રદૂષિત થતું. અત્યારે આપણે શું કરીએ છીએ, ઘડીક દૂધ લેવા જવું હોય, માર્કેટમાં શાક લેવા જવું હોય પાંચસો મીટર ચાલીને, તો આપણે શું કરીએ, બાઇક છે, સ્કૂટી છે, ગાડી છે, આ બધું લઈને જઈએ, એટલે એનો ધુમાડો વાતાવરણમાં ભળવાનો છે, એટલે વાતાવરણ પ્રદૂષિત થાય છે. પહેલાંના જમાનામાં આટલું બધું પ્રદૂષણ હતું નહીં. જેટલું તમે ટેકનોલોજીનો ઉપયોગ કરશો એટલું પ્રદૂષણ વધુ.
નેક્સ્ટ, સાતમો પ્રશ્ન, એક બે વાક્યમાં જવાબ આપવાનો છે. તેમાંનો પહેલો, આપણા જીવનમાં મૃદાવરણનું શું મહત્વ છે? તો મૃદાવરણ માનવીનું નિવાસસ્થાન છે. તે માનવને રહેઠાણ માટે, રહેવા માટે જગ્યા, ઘર બાંધવા માટે જમીન, આ બધું આપે છે. માનવને મૃદાવરણના જળ સ્ત્રોતમાંથી પાણી મળે છે, એટલે કે જલાવરણમાંથી પાણી મળી રહે છે. માનવી મૃદાવરણ પર ખેતી કરીને વિવિધ શાકભાજી, વૃક્ષો, પાક આ બધું ઉગાડે છે અને તેમાં જ ઉદ્યોગ ધંધા અને આર્થિક વિકાસની પ્રવૃત્તિ કરે છે. બીજો પ્રશ્ન, જમીનનું પ્રદૂષણ અટકાવવા તમે શું કરશો? તો જમીનનું પ્રદૂષણ અટકાવવા કચરો જમીન પર ન ફેંકતા કચરાપેટીમાં નાખીશ. પ્લાસ્ટિકના બદલે કુદરતી પદાર્થોનો ઉપયોગ કરીશ. પ્લાસ્ટિકના ગ્લાસ છે, ડિસ્પોઝેબલ ગ્લાસ, એ બધું નહીં વાપરવાનું, સ્ટીલનો ગ્લાસ મૂકવાનો. બાકી લગ્નની અંદર બધા શું કરે, પ્લાસ્ટિકનો ગ્લાસ વાપરે અને પછી એ જમીનમાં દાટે તો જમીનમાં ઓગળે નહીં, જમીનનું પ્રદૂષણ થાય. વર્ષો સુધી રાખો તો એવું ને એવું નીકળે પ્લાસ્ટિક. તો વપરાયેલ વસ્તુનો પુનઃ ઉપયોગ અને રિસાયકલિંગ કરીશ. વૃક્ષો વાવીને જમીન જાળવવા માટે યોગદાન આપીશ. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક જરૂર કરજો. વિડીયો પીડીએફ સ્વરૂપે મેળવવા માટે વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. ત્રીજો પ્રશ્ન, વાતાવરણનું મહત્વ સમજાવો. વાતાવરણનું શું કામ છે, એ શું કરે છે આપણને લાઈફની અંદર, આપણા જીવનમાં શું જરૂરી છે? તો ઓઝોન વાયુ જે વાતાવરણમાં રહેલો છે તે સૂર્યના જલદ, જો સૂર્યના કિરણો સીધા આપણા ચામડી પર પડે તો આપણી ચામડી બળી જાય. બળે એટલે બધું રોગ થાય ને બળી જાય ને એવું બધું થાય. એટલે કે આ જે પારજાંબલી કિરણો છે તે ઓઝોન વાયુમાં થઈને આવે છે એટલે ગળાઈ જાય છે. ગળણીમાં કેમ આપણે ગળી લઈએ, કચરો જતો રહે, એ રીતના ઓઝોન વાયુ છે આ જલદ પારજાંબલી કિરણોને શુદ્ધ કરી દે છે અને પછી પૃથ્વી પર આવે એટલે આપણે ચામડીને કશું થતું નથી. વાતાવરણમાં રહેલા રજકણો પૃથ્વી પરના સૂર્યપ્રકાશને ચારે તરફ ફેલાવે છે. પ્રશ્ન આઠ, વર્ગીકરણ કરવાનું છે. મૃદાવરણ જમીન પર આવેલા હોય તેમાં પર્વત, ખીણ, રણ પ્રદેશ, મેદાન. જલાવરણ એટલે પાણીની અંદર હોય તે બધું, નદી, સમુદ્ર, તળાવ, સરોવર. વાતાવરણ એટલે બધા વાયુઓ આવે, વાયુઓ, ઓક્સિજન, વાદળ, ધુમાડો. જીવાવરણ એટલે બધા સજીવો આવે, શ્વાસ લેતા હોય, ખાતા હોય તે બધું આવે. તો પ્રાણીઓ, વૃક્ષો, માછલી, વનસ્પતિઓ, આ બધું. હવે ઘણા એમ કે સાહેબ તમે તો એમ કીધું ખાતા હોય ને શ્વાસ લેતા હોય એ બધું આવે, તો વનસ્પતિ રહી એ ખાતી જ હોય ને, પોતાનો ખોરાક બનાવે, એમને એમ થોડી નાનીથી મોટી થાય. તો એ શું કરે એનો ખોરાક બનાવવા? સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા એ પોતાનો ખોરાક બનાવે છે. ઓકે, તો આશા રાખું મિત્રો આ વિડીયો છે તેનું સોલ્યુશન સારી રીતે તમને સમજાઈ ગયું હશે. આખો પાઠ વ્યવસ્થિત મેં સમજાવેલો છે. આવી રીતે દરેક વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને એપ્લિકેશન વિશ્વગુરુ ઇન્સ્ટોલ કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.